જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી એસબી હિન્દુસ્તાની ટીમ ચેનલમાં નવો વિડીયો આવી ગયો છે, હગો લાવ્યા તરબૂચ. તો મિત્રો, એમાં હરીબા તરબૂચનું હોપેતરું લઈને આવે છે અને અમુક પેલાના હગુબા હાજર તરબૂચ આપે છે અને બીજો તરબૂચ ફૂટી જાય છે. તો મિત્રો, આ ભાગ બહુ મસ્ત આવ્યો છે. અત્યારે વહેલા વહેલા મેં આ ભાગ જોયો, તો મિત્રો, મેં કીધું આ વિડીયો ઓના વિશે થોડો વિડીયો બનાવી દઉં. અને મિત્રો, તમારો ભાઈ પણ આવા વિડીયો બનાવે છે, સપોર્ટ કરજો, કેમ કે તમારો ભાઈ હવે વ્લોગ વિડીયો બનાવવાનો છે અને તમે બધા આટલો બધો સપોર્ટ કર્યો એટલા માટે મિત્રો, તમે દિલથી ધન્યવાદ. અને એક પ્યારી કમેન્ટ કરજો મિત્રો, ગમે તે SB Hindustani team અને ફૂમતાજી એમ લખીને ગમે તે કમેન્ટ કરજો, કેમ કે તમારા ભાઈને તમે બહુ સપોર્ટ કર્યો છે અને હવે તમારો ભાઈ પણ તમારા માટે વ્લોગ વિડીયો બનાવશે અને અમુક સારા સારા વિડીયા, સારું સારું કોઈક જાણકારી આપશે SB હિન્દુસ્તાની ટીમ વિશે અને અમુક સારી માહિતી આપશે. તો મિત્રો, જેવા આપણે 1000 સબસ્ક્રાઈબર થયા છે એવા આપણે 2000 સબસ્ક્રાઈબર જલ્દી થઈ જાય એવી આશા છે અને તમે જલ્દી સપોર્ટ કરશો અને તમારો પ્રેમ જોઈને લાગે છે કે આપણી ચેનલ જલ્દીથી પાસ થઈ જશે, મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, એમાં તરબૂચ માટે ખેગારજી, ફૂમતારજી અને હરિભા વચ્ચે ઝઘડો થાય છે, કેમ કે ફૂમતારજી અને ખેગારજી કહે છે કે અમને સાદા તરબૂચ આપો, પેલા બધા સાદા લઈને જઈએ, ફૂટી ગયેલા લઈને જઈએ તરબૂચ, તો એ વાતનો ડખો થાય છે. તો મિત્રો, આ ભાગ તમને કેવો લાગે તો એ કમેન્ટ કરજો અને ભાઈ મને પણ સપોર્ટ કરજો. અને આપણી ચેનલમાં એક નવી સિરીઝ ચાલુ છે કે જે કમેન્ટ કરશે અને પોતાના ગામનું નામ લખશે તેનું નામ લાઈવ લેવામાં આવશે. તો કાલે એક ભાઈએ કમેન્ટ કરી હતી, વિનોદ ઠાકોરે, કે સુપર ભાઈ. એમ એક બીજા ભાઈની કમેન્ટ હતી, રાહુલ ઠાકોરની તેરવાડાથી, કે તમે ભાઈ વ્લોગ વિડીયો બનાવો, અમે સપોર્ટ કરશું. તો ભાઈ, તમને દિલથી thank you કે આટલો બધો સપોર્ટ કરો છે તમારા ભાઈને અને આવા નાના ક્રિએટરને પણ તમારા જેવા માણસો સપોર્ટ કરે છે. તો તમારા જેવા ચાહકોથી જ કોઈ નાનો ક્રિએટર મોટો બને અને જો તમે એક લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તો તેનું અમારું મોટિવેશન વધી જાય. અમે રોજ નવા નવા વિડીયો બનાવીએ કે ભાઈ અમારા વિડીયો કોઈક જોવે છે, લાઇક કરે છે, કમેન્ટ કરે છે. તો મિત્રો, અમે રોજ નવા વિડીયો બનાવીએ. તો મિત્રો, જો એક દાર તો વિડીયો ચાલી જાય, વાયરલ થાય, તો મિત્રો, કોઈ નાનો ક્રિએટર મોટો ક્રિએટર બને, એ બધું તમારા શક્ય છે. જોવાવાળા ઓડિયન્સ એટલે ચાહક મિત્રોથી જ શક્ય છે. અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો, કેમ કે પબ્લિક છે તો કોઈ ક્રિએટર છે, પબ્લિક છે તો બધું છે. અને કેમ કે જો તમે ચાહક મિત્રો જો મારા વિડીયો ના જુઓ તો વિડીયો વાયરલ થાય જ ના અને કોઈ અમને ઓળખે ના. તો મિત્રો, તમે સપોર્ટ કરજો અને આવો સપોર્ટ કરતા રહેજો. તો દિલથી ધન્યવાદ.